કેમ છો મિત્રો? મિત્રો, G-News Gujarat માં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયો તમને અંત સુધી જોવા ખૂબ જ વિનંતી છે મિત્રો, કેમ કે આ વિડીયો મિત્રો તમને જાણવા મળશે કે મિત્રો તમને 2000નો જે હપ્તો છે તેમ તો મળશે કે નહીં મળે, અને કોને મિત્રો 3000 રૂપિયા મળશે, કોને 2000 રૂપિયા મળશે, અને જે 2000ના હપ્તાની છે તારીખ છે જે ક્યારે આવવાની છે તેના વિશે મિત્રો આ વિડીયોમાં આપણે વાત કરવાની છે. મિત્રો, અમને ખબર જ છે કે જે કોઈ ખેડૂત મિત્રો છે તે મિત્રો આ 2000ના હપ્તાને લઈને, 20મા હપ્તાને લઈને ખૂબ જ આતુરતાથી વાટ જોઈ રહ્યા છે. તો મિત્રો, વધારે આપણે કંઈ બીજી ચર્ચા કરવાની છે અને વિડીયો આપણે આગળ ચાલુ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે પીએમ કિસાન યોજનાના 2000ના હપ્તા વિશે મિત્રો મહત્વની અપડેટ મિત્રો આપવાનો છે. તો મિત્રો, સવાલ એ છે કે 20મો હપ્તો મિત્રો ક્યારે આવશે? તો મિત્રો, 19થી લઈને 24 ફેબ્રુઆરી 2025 દરમિયાન 19મો હપ્તો આવ્યો હતો. તો મિત્રો, 20મો હપ્તો જૂન 2025માં આવે તેવી શક્યતાઓ છે, કારણ કે તે દરેક હપ્તા વચ્ચે મિત્રો 4 મહિનાનું અંતર હોય છે. તો મિત્રો, તારીખની સત્તાવાર જાહેરાત પીએમ મોદી અથવા કૃષિ મંત્રી શિવરાજ ચૌહાણ દ્વારા મિત્રો કરવામાં આવશે. તો હપ્તો મિત્રો 1થી લઈને 30 જૂન 2025 દરમિયાન આવે તેવી શક્યતાઓ છે. હાલ તો એક રિસર્ચ પ્રમાણે અમે જાણ્યું છે કે મિત્રો 20 જૂન છે ત્યારે મિત્રો 20મો હપ્તો આવવાની પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. જો કોઈ એમાં કંઈ ફેરફાર હશે તો મિત્રો અમે તમને ખાસથી જણાવીશું આપણા વિડીયોમાં. મિત્રો, આપણે આગળ વાત કરીએ કે હપ્તો મેળવવા માટે જે ઈ કેવાયસીની પ્રોસેસ જરૂર છે તે મિત્રો વિશે વાત કરવાની છે. તો ઈ કેવાયસી એટલે કે હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી મિત્રો પૂર્ણ કરેલો હોવું જોઈએ. જો મિત્રો તમે ઈ કેવાયસી ન કર્યું હોય તો મિત્રો તમારે તાત્કાલિક ઈ કેવાયસી કરવાનું રહેશે, કેમ કે મિત્રો ઈ કેવાયસી વગર તમારા જે ખાતામાં જે હપ્તો આવે છે તે મિત્રો નહીં આવે. એટલે જરૂરથી જે કોઈ બી ઈ કેવાયસી ન કરેલો હોય તે મિત્રો ઈ કેવાયસી કરાવી લેજો. તો ખેડૂતની નોંધણીની વાત કરવાની છે કે ઓક્ટોબર 2024ની જાહેરાત મુજબ નોંધણી ફરજિયાત છે મિત્રો. આ વગર હપ્તો અને અન્ય યોજનાઓનો મિત્રો લાભ નહીં મળે. જો મિત્રો ફાર્મર રજિસ્ટ્રેશન તમે ન કરાવ્યું હોય તો મિત્રો તમારે ખાસ ખૂબ જ જરૂરી કરાવવાનું છે કે જો તમે ઈ કેવાયસી કરેલું હોય અને ફાર્મર રજિસ્ટ્રેશન ન કર્યું હોય તો પણ મિત્રો હપ્તો તમને નહીં મળે. આ બંને પ્રોસેસ મિત્રો 2/2025 પહેલાં પૂર્ણ કરવાની છે, જેથી હપ્તો સીધો તમારા ખાતામાં આવે. જે મેં તમને ઈ કેવાયસી અને ખેડૂત નોંધણીની વાત કરી તે મિત્રો તમે આ વિડીયોમાં જે તમે સામે જોઈ રહ્યા છો કે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન છે, ઈ કેવાયસી છે, આ બંને ઓપ્શન તમારી સામે જોઈ દેખાય જ છે મિત્રો. મિત્રો, આ બંને ઓપ્શન તમને જે પીએમ કિસાનની જે વેબસાઇટ છે તેમાં મિત્રો તમને બંને ઓપ્શન મળી જશે, ત્યાં તમે તેને તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે કોને 2000 રૂપિયા મળશે અને કોને 3000 રૂપિયા મળશે. જો મિત્રો તમે દિલ્હી છે કે રાજસ્થાન છે એવા અન્ય કોઈ વિસ્તારમાં રહેતા હોય તો મિત્રો તમને 2000ની જગ્યાએ 3000નો હપ્તો મિત્રો મળશે, કેમ કે આ અન્ય રાજ્યોમાં મિત્રો 2000ની જગ્યાએ 3000નો હપ્તો જાહેર કરવામાં આવ્યો છે. અને જે કોઈ ખેડૂતે 19મો હપ્તો મેળવવો હોય તો તેમને મિત્રો 20મો હપ્તો 2000નો જ મળશે. અને જે ખેડૂતોને 19મો હપ્તો ન મળ્યો હોય અને તેમણે ઈ કેવાયસી નોંધણી પૂર્ણ કરી લીધી હોય અને 19મો અને 20મો હપ્તો એક સાથે મિત્રો 4000 રૂપિયાનો મળશે.
તો મિત્રો, આ વિશે ગુજરાતના ખેડૂતોને અમુક નારાજગી છે કે અન્ય રાજ્યોમાં મિત્રો 2000ની જગ્યાએ 3000નો હપ્તો મળે છે, તો ગુજરાતમાં મિત્રો 2000નો હપ્તો જ કેમ? મિત્રો, ગુજરાતમાં 30 વર્ષથી બીજેપી સરકાર હોવા છતાં પણ હપ્તો 2000 રૂપિયાનો જ મળે છે. તો મિત્રો, ખેડૂતોની માંગ એ છે કે ગુજરાતમાં પણ 3000 અને 4000નો હપ્તો મળે. આ અંગે વિશે મિત્રો નવી અપડેટ હશે તો મિત્રો ચેનલ પર જરૂરથી અમે જણાવીશું. મિત્રો, G-News Gujarat પર ઈ કેવાયસી અને નોંધણીની પ્રોસેસ બતાવતા 5-6 વિડીયો મેં જૂન 2025માં પણ અમે મૂકેલા છે મિત્રો. તો મિત્રો, અન્ય યોજનાની માહિતી પણ ચેનલ પર ઉપલબ્ધ છે, જેનાથી લાખો રૂપિયાની સહાયતા તમે મેળવી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, કોમેન્ટમાં જે કાંઈ બી તમારા મનમાં સવાલ હોય તો મિત્રો જણાવજો, અમે એનો ખાસ તમને જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, G-News Gujarat સાથે જોડાયેલા રહો અને આ વિડીયો બને ત્યાં સુધી મિત્રો ખેડૂત મિત્રોને શેર કરજો કે જે કોઈને પણ કાંઈ અમુક વસ્તુમાં ખબર ન પડતી હોય કે અમુક વસ્તુનો જો સવાલ હોય તે અમને જણાવી શકે અને અમે તેનો જવાબ પણ તમને આપી શકીએ. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.